Good morning, સ્વાગત છે પાછું આપણા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ કચ્છ, કારણ કે હજી આપણે કચ્છમાં ને કચ્છમાં છીએ. લગાતાર આપણા આજે ચોથો દિવસ છે અને ચોથું ગુડ મોર્નિંગ થઈ ગયું છે કચ્છમાં ને કચ્છમાં. અને રાતે આપણે રહ્યા ને એ ત્યાંથી આપણે નીકળી ગયા હતા ઓલા પોઈન્ટેથી. અને રાતે આપણે કઈ જગ્યાએ સવારે પડી છે? રવેચી ધામ, એટલે રવેચી માતાનું મંદિર છે. રાપરની એક્ઝેક્ટ બાજુમાં રવેચી ધામ છે, રવેચી માતાનું મંદિર. ત્યાં આપણે નાઇટ વાસ કર્યો હતો અને જમવાનું પણ આઈને આયોજન થઈ ગયું હતું. અને સવાર સવારમાં ભાઈ જોઈ લો, પબ્લિક બધી રેડી થઈ ગઈ ને ભાઈ તું પાટલું ચડાવી લે, તારે કેડે થતું નથી. અને
ક્યાં मीनिंग निकाल रहा है?
મીનિંગ હમણાંથી રખડે બહુ ને એટલે અમારે રઘુભાઈને થોડુંક ખાવા પીવામાં બહુ રહ્યું નથી, એટલે પાટલું ખડી જાય.
ગોરી.
એટલે બેલ્ટ એક ખરાબ થઈ ગયો છે. હા હા.
હા હા.
હા. હે.
બૈરો હાથે એવું થોડું.
ભાઈ એવું કહેવાય યાર, ભાઈ બી કહેવાય આપણે.
કટ માર દો, નાનો આમ તો કટ મારો.
Cut cut cut, retake retake. ભાઈ એ જોયું હોય તો ભૂલચૂક માફ કરજો. ભાઈ હવે રહ્યું ને ડોલમાં ગરમ પાણી આપણે કરી નાખ્યું હોય દેશી ચૂલાની અંદર ઈટું મૂકીને, એટલે બીજા એ બધું કર્યું તો આવે છે ને, આપણે તો મફતિયું પાણી વાપર્યું હોય. અને આ બધાને હવે રહ્યું ને નાવામાં એકચ્યુઅલી બધા ટીકડી લેવાના. આ તો તું ટીકડી વાળો જ છે, ટીકડી વાળો જ છે. આ ટીકડી વાળો, આ ટીકડી વાળો, એ અત્યારે ગુડ મોર્નિંગ બધાને કહે છે. આ ટીકડી વાળો એ બધાને અત્યારે ગુડ નાઇટ કહે છે. થોડા જાજા રેડી થઈ જાય, માથું વળવીને રેડી થઈ જાય. કપડાં તો બદલાવાના થતા નથી, કારણ કે અમે રહ્યું ને અહીંથી ગોટું ઘર ભેગા કપડા જેટલા હતા એ બગાડ નાખ્યા ભાઈ, એટલા માટે.
ऐसे फोटो ले सोचते हो ऐसे.
बहुत बहुत बेकार लग रहा है, रहने दे रहने दे रहने दे, वाहियात लग रहा है, रहने दे। साला मूड खराब कर दिया।
मूड खराब कर दिया, वाहियात लग रही है, मनहूस लग रही है।
મત કરો. તો હવે એને થોડાક ફ્રેશ થઈ જઈને પછી નીકળી એક ફોટો ફોટે ને આપણે ફોટો પડાવવાનો. આના કપડાની અંદર કોમેન્ટ કરતા નહીં, કપડાં બદલાવતા નથી ભાઈ. છેલ્લી જોડી છે એટલે એ તો પહેરેલા ને મેલા ને મેલા હે. નીકળીએ પછી અહીંથી રેડી થઈને પોઈન્ટ ને અહીંથી ભાઈ ઘર ભેગું થવાનું છે. વચ્ચે કંઈક આવે તો લેતા જાય.
એ પાણી રેડો કોક હવે. ક્યાં રેડો?
એ બાવરા ભૂત હો ગયા, બાવરા ભૂત. ટીકડી જો આમ લેવાય, શીખી જાવ.
બસ.
નાવું છે પણ નથી નાવું.
વાહ ભાઈ, મજા આવી ગઈ.
અંદર
અને તું હું લેવા લાગે તે તો પણ મોઢું ધોઈ નાખ્યું એને.
ક્યાં ધોયું છે?
હમણાં આને હવે હું
અલા તું ભાઈ કેમેરા બંધ કરીને તારા બંધ કરી દે.
ના ના, એ કરે જ તે.
ફેસ વોશ જોઈને તો ફેસ વોશ જોઈને તો ગાંડા થયા છે અને મોઢા જોવો ને ફેસ વોશ એની કામ કરતા.
કામ નથી આપતું.
આ આમાં તે સોયટું લાગતું જ નથી.
આલે બીજું આપું.
એ આમાં થોડુંક હજી પાણી નાખો એટલે થોડુંક ભળી જાય.
આ રૂમાલ કોણ લાવ્યો?
મેં લાયા.
ના.
લે, આ જો બધા રહ્યા ને નવા નવા અમીર થયા લાગે. પહેલી વખત આવેલું કેવું આનું શું કહેવાય, કેવું કહેવાય, ફેસ વોશ, મોઢું ધોવાનો વોશ, એટલે મોઢું ધોવાનું એમ ગુજરાતી મોઢું ધોવાનું. નવા નવા અમીર થયા લાગે છે. માજા જિંદગીમાં કોઈ દી ભાળ્યું નથી એવું સોપડી સોપડે ને ગઈ. એટલે આ નામ પાણી તો નામ ખોબો લઈને ઊભો હોય. એટલે એટલે ધોઈ નાખ. જોઈ લો ભાઈ, નવા નવા ગરીબો ગરીબો. આને કંઈક નવું નામ લોન્ચ કર્યું. કેવું? એ કેવું કે તો કેવું કેવું નામ કેવું? મોઢું ધોવાની કોલગેટ કે લે. હા, એ મેહુલભાઈ ચમકે એમ જતો. ઓહો ઓહ, આ તો આ એટલો એટલો ગરીબ હતો ને પેલા તે બે બે વખત ચોપડે, બે બે વખત ફરી.
આપણું કરો, આપણું કરો. એ આવી ગયો.
ફરી વખત કદાચ મળ્યું ન મળ્યું, હાથે પૈસાનું લઈ ગયા ન લઈ ગયા ગરીબો. રવેચી માતાના મંદિરેથી આપણે નીકળી ગયા છીએ અને બાજુમાં જ તે એક વ્યૂ પોઈન્ટ છે, ગંગટા વ્યૂ પોઈન્ટ. અને સેમ ટુ સેમ કોપી શેની લાગે ખબર છે? આપણે વ્હાઈટ રણી ગયા હતા ને એની લાગે ભાઈ. તેમ જોઈ લો ભાઈ ભાઈ. અને ભાઈ બધે બધા લોકો કપડાં બદલી નાખ્યા હે. નાય આવીને આપણે કપડાં બદલી નાખ્યા. એક ને એક કપડાથી કેટલી વાર આપણે ફોટા પાડવા અને વીડિયો ઉતારવા, રીલ્સ ઉતારવી? તો બધા રહ્યા ને કપડાં બદલી નાખ્યા, જોઈ લો. તો થોડી જ હજી ફોટોગ્રાફી કરી નાખવી, પછી અહીં નીકળવી.
ખરખું કરી પેલા.
આ તો શીખવાડતા હતા યાર અહીંયા.
કઈ રીતે પગ આમ પાછળ જવાનું, કોઈ નહીં હોય.
પેલા કયો હાથ?
જામુડો કોને વાયો, કોને વાયો, કોને વાયો રે.
પેલા પાછળ.
જામુડો કોણે વાયો, કોણે વાયો, કોણે વાયો રે. જામુડો કોણે વાયો, કોણે વાયો, કોણે વાયો રે. જામુડો અમે વાયો, તમે વાયો, સૌએ વાયો રે. જામુડો કેવડો થયો, કેવડો થયો, કેવડો થયો રે. જામુડો આવડો થયો, આવડો થયો, આવડો થયો રે. વાટરણમાં આવી ગયો હો.
એટલે વાત વાતમાં મગજમાં નીકળી જ ગયું કે ભાઈ બધાને હેપી ન્યુ યર ઇંગ્લિશ માણસોને, કારણ કે ભાઈ આપણે 2025માં પ્રવેશ કરી નાખ્યો અને 2025માં ક્યાંથી શરૂઆત કરી છે? રવેચી માતાના મંદિરે કરી છે. અને અત્યારે એ જ જગ્યાએ છે રણની અંદર. આમ ફોટોશૂટ ને એવું થાય ભાઈ, જોઈ લો. ઓફ રોડિંગ ગાડી ભાઈ, બધા 4x4 ચલાવે ને મેરે આવી બે બે 2x2 ની અંદર ઓફ રોડિંગ કરવી, નીકળવી ભાઈ ફટાફટ અહીંથી અને નીકળીએ. ચાલો ભાઈ, અત્યારે રહ્યો ને એવું એક મશીનનો જમાનો વહી ગયો છે અત્યારે, કારણ કે મોટરું ચાલે છે. પણ આ એક જગ્યાએ એમાં આવે ને રવેચી, પણ ત્યાં મશીનનો એટલે રાફડો ફાટ્યો. તેમ જો અહીં શરૂઆત થાય, બહારથી એક મશીન છે. ઓ ભાઈ, કેટલા મશીન તેમ જોઈ લો કેટલા છે. હમણાં મેહુલભાઈ ગણો એટલે કેટલા મશીન છે ટોટલ?
દેખાય એટલા ગણ્યા તો 25 મશીન થયા.
25? ઓ ભાઈ, આપણા ગામમાં જોવા મળે.
આપણે એ બાજુ સિસ્ટમ, આપણે એ બાજુ સિસ્ટમ નીકળી ગઈ છે, પણ કચ્છમાં હજી રીતિ રિવાજ ચાલુ છે જૂના બધા.
એની જૂની જૂની સિસ્ટમ શરૂ છે. ભાઈ ભાઈ તમે જુઓ, તમને દેખાડ દઉં થોડાક નજીકથી. અમુક લોકોએ તો જોયા છે, પણ અમુકને ખબર નહીં હોય કે ભાઈ મશીન પેલા રહ્યા ને આનાથી ઉપયોગ આપણે બધો પાણી ખેંચવા માટે કરતા. જોઈ લો, ઓહો ભાઈ, મશીનનો રાફડો ફાટ્યો. હવે મશીન ને એવું બધું જોઈ લીધું હોય. હવે ભાઈ ઓન the way ઘર ભેગા થઈ જાય ફટાફટ. ભાઈ આપણે મોરબી પહોંચી ગયા હતા 3 વાગ્યે અને એને રખડી રખડીને આવ્યા ને તો બધા ભાઈ પૈસા ખૂટી રહ્યા, હવે કે વાપરવાના ખૂટી રહ્યા છે. તો બધા રહ્યા ને મોરબી કારખાનામાં આવી ગયા કામ કરવા માટે.
તારી એકની ભાઈ હો, અમારી પાસે તો હે.
એટલે મારી પાસે તો હે પૈસા, આ બધાને ખૂટી રહ્યા છે. જો આપણે કારખાનામાં પોગાડી દીધા. આ જો પાછલા બધાને કેટલા રૂપિયા દાડી આપે?
200 રૂપિયા બપોર પછીના.
200 રૂપિયા. આને વધારે આપતા લાગે. તને 200 જ દે?
200 200 200.
200 રૂપિયા. તો ભાઈ 200 રૂપિયામાં કારખાને ચડી જવાનો વિચાર કર્યો, કારણ કે અમે રહ્યા ને કોઈને એટલે કોઈને ઘરેથી નહીં ફોન ના આવતા કે ભાઈ તમે વી આવો. એટલે બધાને એવું લાગે ઘરે એમ કહે કે તમે ભાઈ નાના રોકે જવાય, કઈ કામ જ નથી એમ.
હાલો કાકા, આને કઈ કામ દેવાના રાખવાનું, આપણે ટ્રેનિંગ આપો.
એ આમ દઈ દો, આમ દઈ. તેમાં આમ થોડાક વાજા આમ એટલે આમ ગળટી મારી દેવાનું.
હાલ ચાલુ જ છે.
ધીમે ધીમે હો. કારખાનામાં કંઈક આવા ધનિયા બતાવીને ભાઈ આપણે નીકળી ગયા છીએ. જમવાની વાત કરીએ ને તો ખાધું જ નથી. હોટલે ટ્રાય મારી જે મેળ નો પડ્યો ભાઈ, બધું પતી ગયું ભાઈ. 4 ઉપર થઈ ગયું, 4:15 વાગે, 4:15 વાગ્યે ખાવાનું કે નથી, વચ્ચે કંઈક હાલત થઈ ગઈ, બાકી ફાઇનલી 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 મિત્રો આપણી ટ્રીપ રહી પૂર્ણ થાય છે. એટલે ઘરે પહોંચી ત્યારે પૂર્ણ થાય, પણ હવે આપણે પહોંચી ગયા ભાઈ વિછિયામાં. વિછિયામાં કઈ જગ્યાએ ભાઈ? ગુજ્જુ કલેક્શન અહીં પહોંચી ગયા છે. તો એનો મતલબ શું હોય કે આપણી ટ્રીપ હવે તો આપણું ઘર આવી ગયું, તો આ ટ્રીપ પૂરી થાય છે. તો હવે આ ભજીયાને થોડાક સફરજન એવું લઈ જવું છે, તો આપણે લેતા આવી ફટાફટ. અહીં ક્યાંક એક દુકાન દેખાય મને આ સાઈડ ખૂણા પર, તો લેતા આવી. અને અમારા બીજા મેમ્બર છે ને બે બાઇક લઈને ગયા પાછળ છે રઘુની, એ આવે ને એટલે પછી નીકળીએ ફટાફટ ગોઈંગ ટુ હોમ. ઓહો ભાઈ ભાઈ ભાઈ, એક બાઇક આવી ગયું છે, એકનો વેઇટ કરવાનો છે, એક હાલ્યું હવે. ये आ रहा, देखो देखो बंदे आ रहे हैं, हमारे बंदे आ रहे हैं। क्या बात है, क्या बात है।